તો હવે આપણે જવાના છે પથ્થર ચટ્ટીની જગ્યાએ, જે ગિરનાર પર્વત ઉપર જૂની સીડીઓ ઉપર આવે છે અને લક્ષ્મીનારાયણ મંદિર છે આ જગ્યાએ. એ મંદિરના આપણે દર્શન કરીશું. તો આ જૂની સીડીઓનો નજારો બતાવી દો. એ ઉપર જવાય એ છે ને અહીંથી જૂની સીડીઓથી ઉપર ચડાય. તો હાલો હવે આપણે જઈએ પથ્થર ચટ્ટીની જગ્યા જોવા. ને અહીંયા શ્રી લક્ષ્મીનારાયણનું મંદિર છે.
કેમ
તો કાંઈક આવો નજારો આપણને જોવા મળે છે પથ્થર ચટ્ટીની જગ્યાએથી. અહીંયા આ રીતના બે મકાન હતા આવા, જો કે અત્યારે તાળા મારી દેવામાં આવ્યા છે. તો આ રીતની કંઈક જગ્યા છે, લક્ષ્મીનારાયણનું મંદિર છે અહીંયા. જય હો.
ओम मृत्युंजय महादेव त्राहि मां शरणागतम। जन्म मृत्यु जरा रोगैः पीडितं कर्म बंधनैः।
તો જઈએ મંદિરમાં અંદર આપણે દર્શન કરવા.
हे मृत्युंजय महादेव, मैं सांसारिक दुविधाओं में फंसा हुआ हूं। रोग और मृत्यु मेरा पीछा नहीं छोड़ रहे हैं। मैं आपकी शरण में हूं, मेरी रक्षा कीजिए।
તો કાંઈક આ રીતનું મંદિર છે.
महामृत्युंजय मंत्र महामंत्र है, जिसके यथाविधि पारायण से व्यक्ति पापों से छूटकर सुख समृद्धि प्राप्त करता है। इस लोक में नाना प्रकार के कष्टों।
બાપુએ ફૂલ તોડવાનું કીધું એટલે બાપુને ફૂલ તોડી દઈએ.
ઓલી બાજુ હજી બે ત્રણ.
હાલો, 500 કીધા, 500 થઈ ગયા. તો આ જગ્યાનો મહત્ત્વ વિશે અમે થોડુંક જાણ્યું કે એનો મહત્ત્વ એવો છે, આ જગ્યાએ એક બાપુ હતા, બહુ પહેલાં બહુ જૂનવાણી બાપુ. એ બાપુ જેટલા વર્ષ જીવા એટલા વર્ષ બાપુએ ખાધું જ નહોતું. અને એમ કહેવાય છે કે ખાલી એક પથ્થર સાટી સાટી અને આખી જિંદગી કાઢી નાખી હતી, એમ કહેવાય છે આ જગ્યાએ. એટલે આ જગ્યાનું નામ પથ્થર ચટ્ટીની જગ્યા કહેવાય છે.